ભિલોડા કે અરવલ્લી ચૂંટણી લડવા નથી જતો, પણ ક્યાંય પણ મારી મા બેટીઓ સાથે અન્યાય થશે અમે વેઠવાના નથી. ત્યારે આ કેવડિયામાં
તો મિત્રો, હાલ તમે જે આ ચૈતરભાઈ વસાવાનો આ નાનકડો વિડીયો જોયો, એકવાર પૂરો જોઈ લીધો તો ખરેખર અત્યારે લગભગ ગુજરાતના મોટાભાગના લોકો ચૈતરભાઈ વસાવાને ઓળખે છે, પરંતુ કદાચ જે અમુક લોકો નહીં ઓળખતા હોય એમને પણ ખબર પડી જશે કે ચૈતરભાઈ વસાવા કોણ છે. હા યાર, હવે તમે બધાય જાણો છો કે ચૈતરભાઈ વસાવા એકમાત્ર આપણા ગુજરાતના નહીં પરંતુ આખા ભારત દેશના એક એવા નેતા છે કે તેઓ એ નથી જોતા કે આ કયો વિસ્તાર છે, કઈ સમાજના લોકો છે, સામે કયો વ્યક્તિ છે કે જે અન્યાય કરે છે. હવે ગમે એ જગ્યાએ અન્યાય થતો હોય અને ખાસ કરીને આદિવાસી સમાજની અંદર ભાઈ જે જગ્યાએ અન્યાય થતો હોય ત્યાં તો તેઓ હોય સો ટકા બોલે છે, બીજી જગ્યાએ અન્યાય થતો હોય ત્યાં પણ બોલે છે. અને આ વિડીયો જે અત્યારે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો ભલે જૂનો હોય પરંતુ આની અંદર તેઓ જે વિસ્તારના ધારાસભ્ય છે એ વિસ્તારથી આ વિસ્તાર ઘણો બધો દૂર છે, એ વિસ્તાર અને આ વિસ્તારને કંઈ લેવા દેવા નથી, પરંતુ એમનો આદિવાસી સમાજના લોકો સાથે એ જગ્યાએ અન્યાય થઈ રહ્યો હતો. તમને કદાચ ખબર હશે કેવડિયા એ જગ્યા ઉપર સરદાર વલ્લભભાઈ પટેલનું દુનિયાનું સૌથી મોટું સ્ટેચ્યુ આવેલું છે. એનું નિર્માણ થતું હતું એ વખતે ઘણા બધા આદિવાસી સમાજના લોકોના જે ઘર તોડી પાડવામાં આવ્યા હતા અને એ વિસ્તારની જે જમીનો લઈ લેવામાં આવી હતી, ત્યારે આદિવાસી સમાજના આ અડીખમ નેતા, આ આદિવાસી સમાજનું અનમોલ રતન એવા ચૈતરભાઈ વસાવા એ જગ્યા ઉપર પહોંચી જાય છે અને એમને પૂરેપૂરો ન્યાય અપાવવાની કોશિશ કરે છે. તો લ્યો હવે સૌથી પહેલાં તમે એકવાર એમનો આ વિડીયો જોતા જો અને ખાસ મિત્રો જે પણ કહી રહ્યો છું બધી સત્ય હકીકત છે, કંઈ સારું લગાડવા માટે નથી કહેતો. ખાસ કરીને જે લોકો આદિવાસી સમાજમાંથી આ વિડીયો જોઈ રહ્યા છે એમને ખબર હશે કે ચૈતરભાઈ વસાવા કોણ છે. તો અત્યારે વડોદરાની જેલની અંદર તેઓ છે. ખૂબ દુઃખની વાત છે, બધા લોકો સાથે મળી અને ગમે એમ કરી રેલી કાઢો કે હડતાળ ઉપર ઉતરો, બધા લોકો સાથે મળી અને ઝડપી બને એમ ચૈતરભાઈ વસાવાને એ જેલની અંદરથી છોડાવવાનો પ્રયત્ન કરો. તો લો એકવાર આજનો આ નાનકડો વિડીયો જોતા જો અને ખાસ તમારું આના વિશે શું કહેવું છે એકવાર કમેન્ટની અંદર જણાવી દેજો.
સાથીઓ, કેવડિયામાં આપણી મા બેટીઓની જે દશા પોલીસના અધિકારીઓના ઇશારે આ પોલીસ કરી રહી છે એમની સામે આપણે આગળ જાગવું પડશે. બે દિવસ પહેલા અમે કેવડિયા ગયા, ત્યાંના લોકોની જમીનો ડેમમાં ગઈ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગઈ છે, વિયર ડેમમાં ગઈ છે, સરકારી આવાસોમાં ગઈ છે, ત્યાંના ભવનોમાં ગઈ છે. અને જે ગામોને ઉજાડવામાં આવ્યું એ ગામના લોકો વર્ષોથી બાપ દાદાઓ એમના મરીને ગુજરી ગયા, એ ગામના કટિયા એમના નામે નીકળે છે, ઘરના રસીદો એમના નામે નીકળે છે, એમના ખેતરોમાં એમના ઘરો હતા, છતાંય આ લોકોએ લાતે બુલડોઝર ચલાવીને તમામ ઘરોનો ખાત્મો બોલાવી દીધો છે.